હા તો મિત્રો, જય દ્વારકાધીશ. આપણે યુટ્યુબ ચેનલની અંદર એક બાબુભાઈ ખાણદર તરફથી આપને કોમેન્ટ આવી હતી કે ભાઈ, અમારા નામનું પક્ષી ઘર બાંધી દ્યો. તો આ જુઓ, આપને પક્ષી ઘર બાંધી દીધું છે બાબુભાઈ ખાણદર એના તરફથી. તો બાબુભાઈ, તમે વીડિયો જોતા હો તો યુટ્યુબ ચેનલની અંદર લાઈક કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો જય દ્વારકાધીશ. તમારા નામનું જુઓ અમે પક્ષી ઘર બાંધી દીધું છે, તો જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી નાખજો. અને મિત્રો, કાળી ચક્કી આવી ગઈ છે ખાવા માટે. મિત્રો, રોજે રોજ એ બિચારી આવી જાય, હું આવું એટલે તરત જ તમે જોઈ શકો છો. તો વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખી નાખજો જય દ્વારકાધીશ. બાબુભાઈ, તમારા મકાન તમે ઘર બંધાવ્યું એમાં જુઓ ચક્કી પણ રહેવા આવી ગઈ છે. તમારા માટે ખુશ ખબરની વાત એ છે કે જુઓ તમે બંધાવ્યું એમાં ચક્કી મારો કરી લીધો છે. તો કોમેન્ટમાં હવે તો જય દ્વારકાધીશ લખજો.